લે આ ભાઈબંધ જગા, હું કરી દેખાતો નહીં કોલેજમાં તું યાર.
ઓ મિત્ર તું, હા.
હા હા હા, હું કરી કે?
અને જો તારે મને જગોણી કે જેકી કહેવાનું, જેકી.
અલે આ તું જગામાંથી ચહી જેકી બની ગયો ભાઈ.
એટલે જો પર્સનાલિટી તો જો ખાલી, આ બાઈક બાઈક તો જો ખાલી.
હા, વોટસન ભાઈ તમારો તો હું બાઈક છે, એપીએલ છે કે બીપીએલ છે બધું?
એટલે બીપીએલ બાપાના પૈસા લેર કરવાની.
શું વાત કરે છે?
હા, આ માલને ફોન કરતો હતો, યાદ આવી ગઈ.
હારું, માલને ફોન કરતો હતો. અલે આ તારા માલ તો મારે જવું પડશે.
હા, તે આ ફોન કરીને બોલાવું, મારે મળવાની ઈચ્છા થઈ છે અમે.
હા તો બોલા હેડ, હું એ જોઈ લઉં તારો માલ કેવો છે.
હા હા, બોલાવો હાલ જ.
બોલે,
હેલો,
હા બોલ જાનુ.
શું કરે?
કોઈ નહીં, હું કરે કે તારી યાદ આવતી.
યાદ તો મને આવતી એટલે તો હું ફોન કર્યો.
પણ બાકા તારા ઘડીએ તળીએ મને મિસ કોલ નહીં મારવાના હો.
ચમ હું થયું?
મારા ઘેર ભાભીને મારા પપ્પાને હોય ને એટલે ખબર પડી જાય.
પણ મને તારી બહુ યાદ આવે એટલે યાર મિસ કોલ મારી દીધું છે. મને તારા વગર લગી રે ફાવતું નહીં.
પણ બકા હું નર્યું એટલે તને મિસ કોલ નહીં મારતી.
તું મિસ કોલ મારી એ ખરી વાત, પણ યાર તું તો અત્યારે તારે ચચેદારે ફોન કરે ને મને એવું મજા નહીં આવતી. મને તું દરરોજ ફોન કરતી હોય ને તો મને લાગે મારા દિલમાં કે તું મારો પ્યાર છે.
પણ બકા હું એ તને પ્યાર કરું છું, પણ મારા ઘેર હોય એટલે.
હા, એ બધી વાતો છોડ ને, મને અત્યારે તું મળવા આય, મારે અત્યારે હાલ જ મળવું હોય તને.
બકા હાલ તો નહીં મેળાવે.
ના, એ બધું ના નહીં, એવું નહીં કહેવાનું. મારે અત્યારે મળવું હોય, મારો મિત્ર પણ તારે તને જોવા માંગે છે.
મારા બાપો મને ઊંધી કરી મારે બકા.
અલ્યા ઊંધી કરી મારે તો હોય ને, પણ તું આય, તારા બાપાથી તું બીવાય છે? આ બેઠો છું ને હું આગળ.
બકા મને બકા મને બીક લાગે.
ના, તું મળવાય, મારો કોઈ ના જો, તું મળવાય. આવા છે લ્યા મળવા.
આજે તો તારો માલ જોઈ લે ગાંડા.
હા, બતાવું ગોડા કે મારો ફડકો જેવો છે.
આવા દો ત્યાં.
હા, ચાલ જઈએ તાન.
એ તારી જાનોડી તો આજ ચમ ના યાર, બહુ મોડું કરી દીધું લાગે.
અલ્યા આવશે આવશે લે, એનો બાપો કોઈ જોવો તેવો નહીં, જલ્દી નહીં મોકલતો. હારું કોમ કરાય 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 શકે, જોણા હારી નોકર આમ નોકરાણી રાખી હોય ને એવું કરે. આ ફોન કરીને અમે બોલાવજો.
એટલા તાર મોડી પડી.
હેલો જાનુ, ચેટલા?
બકા પાંચ મિનિટમાં જ આયા, આવી જ જઈશ.
આ હું ગાર્ડનમાં આવી ગયો પછી તું ચાલ નહીં યાર મન.
હાલ જ આવી બકા.
હા, જલ્દી આય.
બેસ તાણ, આપણે રાહ જોઈએ, બીજું તો શું થાય રા.
આવો અહીંયા બેસીએ.
આ તો હારું જાનુન મળવાનું મોડું થઈ ગયું છે.
આજે તો મારી જાનુ આવે ને એટલે તને બતાવું ખાલી કે હું એને કેટલો પ્રેમ કરું ગોડા.
આ તો તારો ફટકો જોઈ લે છે ભાઈ, તારા ફટકામાં દમ છે.
પ્રેમ તો હું એને દિલથી કરું હો.
પણ એ હું આવે એટલે હું એને પૂછ્યું કે તું દિલથી પ્રેમ કરે કે નહીં કરતો મને?
ભાઈ, તું જગા એને કેટલો લવ કરે છે?
અલે યાર લવ તો જોરદાર કરું, પણ યાર એને મળવા આવવાનું મને યાર એ નથી ગમતું યાર.
લે જગા, જો પેલું લસણ આવે લે.
અલા જોઈને બોલ, એ તારી ભાભી છે, મારો માલ.
અરે આ ભાઈ, સોરી હો યાર, મને ખબર નથી કે ભાભી છે.
આવી ગઈ મારી જાનુડી.
હલો, કેમ છો? મજામાં?
હું મજામાં.
જાનુ
બોલ જાનુ, કેવો છે?
મને તને મળીને ખૂબ જ આનંદ થયો.
મને જાનુ બહુ તારી યાદ આવતી હતી હો.
આ મારો મિત્ર હતું, એને પોતાનો પરિચય આપી દે. જો લાગે છે ને.
તારી જાનું તો બાકી જોરદાર લાગે છે ભાઈ. સારું ચલો તાન, તમે વાતો કરો, હું આવું.
હા તું તને પેણ પીને જઈને બેસ, અમે બે વાતો કરીએ. જાનુ તું મને મળવા કેમ નથી આવતી?
જાનુ તું બોલે ને હું ચિયા દાળ ના મળવા આવી કે?
એ ખરી વાત હો, હું તને બે ત્રણ વખત બોલાવીને તું આવી તો ખરી હો જાનુડી.
બકા હું આયા ગન રહી ખરી કે?
તું મળવા આવી ખબર એક વખત પેલું તારા ભા ભાડી ગયા હતા,
ઓહો બકા, એ વખત તો બકા મારે જબર પ્રોબ્લેમ થયો હતો.
એ તો ખબર, પણ તને મારી તો નથી ને.
ના બકા, એ વખત તો બચી જઈ હતી, પણ આ વખત તો નહીં બચવું હો બકા.
પણ આ વખત ગોળા એ તારા બાપાને બોલાવજે ખાલી, એ તારો બાપો છે ને રાધાડો, એને ખાલી મારું નોમ આપજે. આ વખત તને ઓગળી અડાડે તો મને કહેવાનું ખાલી. અને તારે જગ્યા સારી છો, વાયકન જઈને પેલા ખૂણામાં બેસીએ આપણે બે જણો હો. વાય બેહવાની મજા આવશે. જો બેસ જાનુ, આજે તો મજા કરીએ મજા. જાનુ જો આપણે બેવાનો ફોટો પાડીએ, જો આમ જો, હા જો જાનુ,
બોલ જાનુ.
મને તારા ખોળામાં ઊંઘું ને તો લેરથી ઊંઘ આવે, લેરથી.
અને જાનુ મને પેલો ગોઠિયો રે ને એ કે બોલવું છે મને એમ કહેતો હતો.
હા એ મારો દીરો ગોટિયો એમ કહેતો હતો?
હા બકા જાનુ એમ કે હું હાડા કાળિયા જાન તને કોણ બોલો?
હા તે તું કીધું, તું કીધું. <laughs> સરસ હો મારી જાનુ. તે જાનુ પછી તું ઘેરથી આવે એટલે તને કોઈ કહેતું નહીં તારા બાપુ બાપુ કે તું આખો દાડ ક્યાં રખડવા જાય એવું કોઈ નહીં કહેતી?
ના એ તો હું ખબર નહીં પડવા દેતી બકા, હું ઘેરથી ટાઈમ એવો કાઢીને નીકળી જાઉં.
તો સરસ જાનુ હો. પણ હું શું કહું કે તું વહેલી મને મળવા આવતી હોય ને દરરોજ આમ તો મને બહુ આનંદ થાય હો.
ના
આપણે બે એકબીજા બગીચામાં બેઠા હોય આ રીતના, તને પણ આનંદ આવે ને મને પણ આનંદ આવે. તને પણ આવું હુસતું નથી?
બકા, મારે રોજ રોજ ટાઈમ ના મળે બકા.
હું રોજ રોજ ટાઈમ ના આવે તું બોલું છું ને તે મને આમ. પણ એક વાત કહું, તારો પ્રેમ મને બહુ ગમે.
બકા હું એ તને જબ્બર પ્રેમ કરું,
હું તને એવું પ્રેમ કરું છું કે તું કેમ કે તું ડેમમાં જઈને પડ તો હું ડેમમાં પડું, તું એમ કેમ જઈને કે કૂવામાં પડ તો હું કૂવામાં પડું, અને તું એમ કેમ કે તું ટાવર ઉપર ચડી જા અને અહીંથી ભૂસકો માર તો હું અહીંથી ચડીને ભૂસકો માર. એટલો પ્રેમ કરું હો જાનુ. મારા દિલમાં તારા પ્રત્યે બહુ પ્રેમ છે જાનુ, પણ તારા દિલમાં કેટલો પ્રેમ છે?
હું એ બકા તને જબ્બર પ્રેમ કરું, તું કેમ એમ કરું બકા?
આપણે તો બીજું તો કંઈ નહીં ખબર, પણ તારા બાપુ માની જાય ને તો હું તારી સાથે જ લગ્ન કરું જાનું.
બકા મારા બાપો નહીં મોનાય એવું કે.
તારો બાપુ શું ના માને? તારા બાપાને ઘેર આવે તો મારા બાપાને લઈને આવું અને હગ તારું માગું નાખું.
બકા મારા બાપો નહીં મોનાય એવું.
એ તો તારા બાપાને ખાલી નોમ આલજે કે જેકીએ કીધું છે કે મારી સાથે લગ્ન કરવા છે, કે જેકલાનું નોમ પડશે ને ખાલી અલી જાય બધા, તારા બાપુ અલી જાય. જાનુ બોલ, શું કહેતી તું?
બોલ.
તને ગમે તું નીકળે એટલે તું કોઈ આમ જોવા ખરું તને?
જાનું હું ગોમમાંથી નીકળ્યો ને એટલે પેલો કાળિયો ને લાલ્યો અને પેલો રમણીયો રે ને જબ્બર મને ઓછો મારે.
એ કાળિયો ને લાલિયો રમણીયો બધા?
ઓવો.
ઓહો જો કે લે રહ્યા લાઈનો મારવા માંડ્યા છે.
અને જાનું ચમ હુકાઈ ગયો છે આવો હુકાઈ ગયો ચમ તું?
એટલે જાનુ તારી યાદમાં હું કઈ ગયો છું હું.
ચમ આવો હુકાઈ ગયા છો? આમ તો પહેલા જબ્બર એન્ટ્રી પાડતા ભણતા હતા એટલે.
અને તમે કોઈ ઓછો હતો? તમે જાણે કિંજલ દવે હોય ને એમાં મારું હોમુએ ના જોતો.
બકા એ વખત ચો મને ખબર પડતી હતી કે.
એ તો કશી ખબર ના પડે, પણ જોવું તો પડે કે પેલો તારો લવરિયો જોઈ રહ્યો છે તને.
પણ બકા એ વખત મને કશું ખબર નથી પડતી.
એ તો હવે તો ખબર પડી ને, હવે તો આપણે બે એમ પ્રેમ થઈ ગયો ને.
ઓવે ઓવો બકા.
બસ ચાલ જાનુ, અહીંયાથી આપણે બીજે જઈને બેસીએ. અહીંયા કોઈક બહાર જાય ને તો આપણી આય બનશે. ચાલ ચાલ જાનુ, અહીંયા બેસીએ.
જાનુ મને તો બીક લાગે છે, મારા બાપુ આટલામાં જ રખડતો, મારા બાપુ મારી મારી છોકરો કાઢી નાખશે બાળી જત.
સંતાઈને સાવજ કદી ગા નથી કરતા ને બાયલાને બીકથી કદી પ્રેમી નથી ડરતા. તું તારા બાપાથી હું બીવાય છે? ચાલ અહીંયા બેસીએ આપણે.
એક વાર પીવને મળવા આવજે હો હો હો. અલ્યા પેલા લાલભાઈની છોરી ધીરિયાનો દાદાનો છોકરો, હા બે જણા બેઠો છે. હા મારે ધીરિયાને કેવું પડશે, આ બે જણા બેઠો છે. હા બરોબર, ઉભા રહો, ઉભા રહો. અલ્યા અલ્યા ધીરભાઈ તમે હું મોં રાખો છો?
હું થયું ભાઈ, હું થયું?
તમારી છોરી પેલા લાલ્યા છોકરા ખાતે હોય ફરે છે, જો તમે એવું કરો છો?
ચોકન ભાડ્યો, ચોકન ભાડ્યો, ચોકન ચોકન હેડ બતાય મને, બતાય હેડ ચોકન.
આ હું ભાડીને આવ્યો હાલ, જોઈને આવ્યો હાલ ના હાલ. હેડો હેડો મારા ગાતડો તમે હું યાર હેડતા નહીં
મારા હારા ખોળા તે તો મારી આબરૂ કાઢી મારો હારા.
જાનુ માર.
હારા હારા હું છે હારા બાપુ માર જાનું મારશો એ તો મારી આબરૂ કાઢી છે, એ તો મારી આબરૂ કાઢી છે. મારા હારા તું સુખ શિવાનો શિવો રે મારો હારો ને મારો હારા મારો હું લડવા આવું છે લે.
મારી જાનુ નો અલા તિરિયા તો
તું તું તારી ઓકાત હું તને
લે ધીરે ધીરે, મેક મારા છોકરાને છે પકડો છે લે મેક મારા હારા ધીરે.
મારો હારો હું છે રે તારા છોકરો પકડે મારા હારો હું છે
હા હું છે મારા હારા મારા છોકરાને પકડે છે લે. અરે હારા હારા પાડી દઉં તને હાકા. અરે અરે હા નહીં છોડ હારા ધીરે બાડીયા, તારે સોળીનું વર રાખતો હોત મારા હારા, તારી સોળી કરા કરે છે પેલા.
મારો હારો હો નહીં રાખતો તું તું હારો હો રાખતો ને આમ ભેન છો તારે
હારા તું રાખતો નહીં મારા હારા. તો મારા છોકરો તો ગમે તે ફરશે, આખા ગામમાં ફરશે મારા હારા.
તું ભલા હારા કાપી ના જો, હારા કાપી ના તારા છોકરાનો હારા ને હો રાખજે તારી છોડીને.
હારા મને આખે મારા હારા, તારી સોળીનું વર રાખતો નહીં સોડિયા.
હા હારા તારા છોકરાને હાવડા કાબુ ના કરે હારા કુડા
હાલા વરખ, હાલા વરખ મારા હારા, તારી સોળ મારા હારા ધીરે બાડિયા.
મારો હારા કોક લારે પથરો બધો આમ મારા હારાન ભઈડા કોને હારાન કોણ આગળ લે તું આગળ મારા હારા મારા હારા તું આગો તો અરે નહીં બનવું, મારા હારો તમે આગો લ્યા.
અલ્યા અલ્યા ધીરભાઈ રવા દો રવા દો, આવું ના ચાલે યાર, આવું ના કરાય, ના મરાય. હું કહેવા આવ્યો તમારે ખોટું પણ આ નકો પણ ના ના લાલભાઈ, ના ના મારે, ના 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 નાખી દો.
અરે તારા ભોડો ભોડો આમ હારો હે ને.
એ ધીરભાઈ, તમારે તો બોલાવો ને, તમારા ભાઈ છોકરા બોલાવો, જલ્દી બોલાવો ફટોફટ.
વાય લે
બેને પટાવી દે કેસ, આપણી જફા મારી નહીં કરવી આમ.
ઓમે લે, ઓમે લે.
હડો ફટોફટ જલ્દી.
હારા તારા છોકરાને અમીર રાખજે, હારા કાઢો
અમે બોલતા ના, બોલવા ના
મારા હારા,
નાખ્યો.
કોઈ ને. ઓહો,
આ કર્યો કર્યો, આ કદી કરતો નહીં.
મારી હારી આબરૂ
આવી જફા ના
મારા હારા, મારી
કાઢી દીધો મારી
કરતો કોઈ.
જિંદગી ખરાબ કરી.
હારી હેડ.
જાઓ, મારો
હેડો ઘેર હેડો.
તારું હું મોઢું લઈને ઘેર જવા દે, હેડ.
જતા રહો.